બોલો સોમનાથ મહાદેવ કી જય. 12 જ્યોતિર્લિંગમાં સોમનાથ મહાદેવનું પ્રથમ જ્યોતિર્લિંગ બતાવવામાં આવ્યું છે. ભગવાન સોમનાથની મહાદેવની પ્રતિમા આદિકાળથી આવે છે. પહેલી વહેલી ભગવાન ચંદ્ર મહારાજે સોમનાથ મહાદેવની પ્રતિષ્ઠા કરી હતી. ભગવાન સોમનાથ દાદાની પ્રતિષ્ઠા ભગવાન ચંદ્ર ભગવાને કરી હતી. દક્ષ પ્રજાપતિની કન્યાઓ 60 કન્યાઓ હતી, એમાંથી 27 કન્યાઓ છે એ ચંદ્રમાની સાથે લગ્ન કરવામાં આવેલા. ચંદ્રમાની સાથે લગ્ન કરવામાં આવેલા, પણ ચંદ્રમા રોહિણી સાથે વધુ પ્રિય હતો. રોહિણીને વધારે ચાહતો હતો, બીજી કન્યાઓને પ્રેમ કરતો નહોતો. ત્યારે બીજી કન્યાઓએ એમના પિતાને વાત કરી કે